તો વાત કરીએ તો ગુજરાતમાં ચોમાસું પૂર્ણ થતાની સાથે સમગ્ર ગુજરાતના ખેડૂતોએ વાવણી શરૂ કરી દીધી હતી. વરસાદ સારો થવાના કારણે પાક પણ સારો થયો હતો, પરંતુ જ્યારે કાપણીનો સમય આવ્યો ત્યારે ગુજરાત પર વાવાઝોડું આવ્યા. વાવાઝોડાની સીધી અસર ગુજરાત પર દેખાઈ. સાથે જ ગુજરાતમાં કમોસમી વરસાદને કારણે ખેડૂતોનો પાક ખરાબ થઈ જવા પામ્યો હતો. વલસાડ જિલ્લામાં ડાંગર, શેરડી, ભીડ, તુવેર અને અન્ય લીલોતરી શાકભાજીમાં નુકસાન થયું હતું. તો સૌથી વધુ નુકસાન ડાંગરના પાકને થયું હતું. વલસાડ જિલ્લામાં કુલ 75,000 હેક્ટરમાં ડાંગરનો પાક કરવામાં આવ્યો હતો. વલસાડ જિલ્લામાં કમોસમી વરસાદને કારણે ડાંગરના પાકને નુકસાન થવા પામ્યું છે, જેને લઈને વલસાડ જિલ્લાના ખેડૂતોની હાલત કફોડી બની છે.
2 દિવસથી સાહેબ જે વરસાદની આગાહી છે એમાં અમારા ખેતરમાં ભાત જે રોપેલું હતું એમાં ઘણું નુકસાન થયું છે. તો સાહેબ, ચાર પાંચ ખેતરો જેવા ખરા, એમાં પાકને ઘણું નુકસાન થયું છે વરસાદના લીધે. અમારે આપણે ડાંગર છે અને બીજા બધા ઘણી ઘણી એવી વસ્તુ રોપીએ છીએ કે જેમાં વરસાદના કારણે ઘણું નુકસાન થયું છે. સરકાર આપણે થોડી ઘણી આપણને જે સહાય કરે એના માટે થોડી મદદ કરે તો સારું, એના માટે સરકાર માટે મદદ માંગીએ છીએ.
જ્યારે ડાંગરની જે રોપણી કરવામાં આવી તો સારું ઉત્પાદન એવું મળે ને એક રીતે ડાંગર ઊભું બી થયું, પણ અત્યારે જે બે વારનો વરસાદ પડ્યો એમાં સદંતર નિષ્ફળ થઈ ગયા એવું લાગે.
કેટલો અને તમારા ખેતરમાં શું પરિસ્થિતિ છે? કેટલા એકર જમીનની અંદર તમારું રોપણી છે અને શું પરિસ્થિતિ અત્યારે?
મારે 12થી 13 વીઘા ભાત રોપાયેલું હતું, એમાં થોડુંક આપ્યું ને થોડું ઘણું અંદર જ રહી ગયું છે.
વરસાદ પડ્યો ત્યારે કેવો માહોલ હતો?
વરસાદ પડવા આગળ ડાંગરનો પાક સારો હતો, પણ તે વચ્ચે જે આ વાવાઝોડું ને આવ્યું એમાં આડું પડી ગયું ને એ બધું ઘણું ખરાબ થયું ને આ હમણાં જે પડ્યો એમાં પૂરેપૂરું જ પૂરું થઈ ગયું.
શું માંગ છે?
માંગ તો સરકાર કંઈ ના કંઈ અમને રાહત આપે એવી આશા રાખીએ.
ધરુવાડિયાથી કે માંડીને અત્યાર સુધીમાં ખેડૂતની મહેનત હોય કે સારો એવો પાક ઉપજે અને સારો એવો વરસાદ પહેલાં સારો હતો એટલે રોપાણ પણ સારું થયું, ત્યાર પછી એનો ગ્રોથ પણ સારો રહ્યો. પરંતુ દિવાળી પહેલાંથી માંડીને અત્યાર સુધીમાં જે કમોસમી વરસાદ થયો ને તેમાં ખેડૂતનું ડાંગર પૂરેપૂરું નષ્ટ થઈ ગયું અને હાલ બજાર ભાવ જે છે એમાં ગયા વખતના ભાવ કરતાં 100-150 રૂપિયા ડાઉન બજાર આવે અને સામે પૂરિયાનો પાક પણ નિષ્ફળ થઈ ગયો અને ડાંગરના ભાવમાં પણ મજા નથી અને એક બાજુ ઉત્પાદન પણ લોસ જ છે.
દિવાળી બાદ જે રીતે વરસાદ પડ્યો, એક મિની વાવાઝોડું આવ્યું, તેમાં કઈ રીતની નુકસાની હાલમાં દેખાઈ રહી છે ખેડૂતોને?
સાહેબ, દિવાળી પહેલાં વાવાઝોડું આવ્યું અને ત્યાર પછી આ પાછો કમોસમી વરસાદ એટલે ખેડૂતની તો હાલ પરિસ્થિતિ પ્રમાણે દિવાળી બગડી જ ગઈ. કોઈ ઇન્કમ સોર્સ દેખાતો છે નથી, કેમ કે અત્યારે વેપારી પાસે તમે જાઓ તો એ કંઈક એની રીતે સેમ્પલ ચેકઅપ કરીને એમ જ કહે છે કે તમારું ડાંગર ભીનાઈ ગયેલું છે અને એનું અત્યારે બજારના ભાવમાં જે કુંસકી મળે છે કુંસકી કરતાં સસ્તું માગે છે. સાહેબ, એક પ્રાઇમરી સ્ટેજ પાસેથી કે ગામડા લેવલે કોઈ તલાટી કમ મંત્રી કે કોઈ તમારા કોઈ અધિકારી દ્વારા જે સર્વે કરવામાં આવે અને વ્યવસ્થિત સર્વે કરીને જે કંઈ વળતર નક્કી સરકાર કરે એવી ખેડૂતો અપેક્ષા રાખે છે.